નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. સાથીઓ, આજના આ વિષયના અંદર હું તમને એક અદ્ભુત અને એક ચમત્કારિક, એક જડીબુટી સમાન એક વનસ્પતિ વિશે હું પરિચિત કરાવવાનો છું. ખાસ કરીને જે તમે મારા કેમેરા સમક્ષ નજારો જોઈ શકો છો, સુંદર મજાનો નજારો જોઈ શકો છો. આ એક પ્રકારની આ જડીબુટી છે એટલું વાત, એક પ્રકારની આ વનસ્પતિ છે એટલું વાત રાખજો. આ વનસ્પતિ એટલી બધી શક્તિશાળી છે ને કે જે આપણું તૂટેલું હાડકું હોય, જે આપણા હાડકાં કહેવામાં આવે છે, શરીરને જે હાડકાં કહેવામાં આવે છે, એ તૂટેલું હોય એને જોડી નાખે છે એટલું વાત, કારણ કે આ પ્લાસ્ટર ઓફ પેરિસ કહેવામાં આવે છે. જોઈ શકો તે મારા કેમેરા સમક્ષ એક પ્રકારની જડીબુટી છે એટલું વાત રાખજો. સાથીઓ, તમે તમારા એરિયાની અંદર, વિસ્તારની અંદર આ જડીબુટીને કયા નામથી ઓળખો છો એ પણ મને કોમેન્ટના અંદર કહેજો, કારણ કે અલગ અલગ વિસ્તારની અંદર, અલગ અલગ એરિયાની અંદર આ જડીબુટી અલગ અલગ નામથી પણ ઓળખવામાં આવે છે. અમારા એરિયાની અંદર એટલે કે સિદ્ધપુર તાલુકાની અંદર, એટલે કે પાટણ જિલ્લાની અંદર ઓને ચોલાઈ વનસ્પતિ કહેવામાં આવે છે. ચીલ એટલે કે ચોલાઈ વનસ્પતિ કહેવામાં આવે છે. જોઈ શકો તે મારા કેમેરા સમક્ષ છે. અને ઘણા લોકો છે ઓનું ઓના પત્તા જે આવે છે, એટલે કે એના પત્તા જોઈ શકો છો, એનું શાક બનાવીને ખાતા હોય. જેમ પાલકની ભાજી ખાઓ, તોદલતાની મેથીની ભાજી ખાઓ છે ને, એમ ઓની ભાજી બનાવીને ખાઈ છે એટલે એટલે કે ઓની ભાજી બનાવીને ખાઈ શકાય છે. એટલે કે જો તમારા હાડકા બાડકા કમજોર રહે તો કેલ્શિયમની કમી રહેતી હોય, શરીરના અંદર કમરનો, મણકાનો, હાથ પગનો, એટલે કે શરીરના ટોટલી જો દુખાવા રહેતા હોય અને જો શરીરના અંદર વીકનેસ રહેતી હોય, શારીરિક કમજોરી રહેતી હોય, શારીરિક નબળાઈ રહેતી હોય, શરીરના અંદર અશક્તિ રહેતી હોય, તો આ જોઈ શકો છો, આ જડીબુટી છે, કોટાવાળી છે અને ચોલાઈ વનસ્પતિ કહેવામાં આવે છે. આ પથરી માટે પણ બેસ્ટ છે, પથરીનો પણ ઈલાજ કરે છે. જો પથરી તમારા શરીરની અંદર હોય તો નાના નાના ટુકડા થઈને પેશાબ માર્ગે બહાર નીકળી જશે, કારણ કે ઓનો ઉકાળો પીવાથી હોય, એટલે કે ઓનો રસ પીવાથી કોઈ તો ઓના પત્તાનું શાક બનાવીને ખાવાથી પણ પથરી પેશાબ માર્ગે બહાર નીકળી જાય છે. પ્લસ હાડકાં પણ મજબૂત કરે છે, શરીરને એકદમ મજબૂત કરી નાખે, તૂટેલા હાડકાને જોડે છે આ જડીબુટી એટલું વાત રહીજો. સાથીઓ, વિડીયો પસંદ આવે તો એક લાઇક કરજો, ચેનલ અંદર જો નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો આ વિડીયો છે ફોન નંબર બોલાવજો. સાથીઓ, આપણે જે જડીબુટીઓ વિશે માહિતી આપો છે એ સાચી હોય છે, સનાતન સત્યવાળી હોય છે, કારણ કે પહેલાંના જમાનાની અંદર કોઈ ભાજીઓ નથી, એટલે આવી ભાજીઓનું આપણે શાક બનાવીને ખાતા હતા, એટલે ઓનાથી કોઈ સાઈડ ઇફેક્ટ નથી, કોઈ નુકસાન પણ નથી, ફાયદાઓ થઈ છે. સાથીઓ, વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક કરજો. સાથીઓ, ચેનલ અંદર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન ક્લિક કરજો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ ફોન નંબર બોલાવજો. મિત્રો, આવજો, બાય, સી you, Tata.